ગુજરાતી વાર્તા નવમી પૂતળી. અરબ દેશની વાત છે. બસરા નામનું રાજ્ય, તેનો રાજા ધનવાન, લોકપ્રિય હતો. તેને સંતાન ન હતું. તેણે માનતા રાખી ફકીરો ગરીબોને દાન કર્યું. મસ્જિદમાં ખુદાની બંદગી કરી. ખુદાએ તેની બંદગી સાંભળી અને પુત્રનો જન્મ થયો. તેનું નામ રાખ્યું જયન. બસરામાં તો સોનાનો સૂરજ ઉગ્યો. રાજા ખુશ થયા. ખજાનો ખુલ્લો મૂક્યો, ફકીરોને જમાડ્યા. રાજાએ જોશીઓને બોલાવ્યા. જન્મપત્રિકા તૈયાર કરવાનું કહ્યું. જોશીઓ આંગળીના વેઢા ગણે, કાગળ પર લાલ શાહીથી લખે. પછી જોશી બોલ્યા, મહારાજ, રાજકુમાર પરાક્રમી હશે પણ તેના પર મોટી આફત પડશે. રાજકુમાર વીર હશે, પરાક્રમી હશે તો આફત સામે લડી લેશે. દુઃખમાં માણસોની કસોટી થાય. રાજા બોલ્યા. જયન મોટો થતો ગયો. રાજાએ શિક્ષકો રાખ્યા, તેને સરસ શિક્ષણ આપ્યું. જયન દિવસે ન વધે તેટલો રાતે વધે. ભણી ગણીને હોશિયાર થયો. રાજા વૃદ્ધ થયા, તેમાં બીમાર પડ્યા. વૈદ્યો હકીમો આવ્યા, ખૂબ દવા કરી. રોગ અસાધ્ય હતો, બચવાની આશા ન હતી. રાજાએ જયનને પાસે બોલાવ્યો, શિખામણ આપી, બેટા, તું આ રાજ્ય સંભાળ, લોકોનો પ્રેમ મેળવજે, ખરાબ માણસોની સોબત કરીશ નહીં. ખરાબ દુષ્ટ લોકો તને ભોળવશે, પણ તેમનાથી દૂર રહેજે. રાજા મૃત્યુ પામ્યા. આખા રાજ્યમાં શોક આઠ દિવસ થયા. જયન ગાદીએ બેઠો, રાજા થયો. તેના હાથમાં સત્તા, અઢળક મિલકત આવી. પિતાની શિખામણ ભૂલી ગયો. તેની આસપાસ હજુરિયા મધમાખીની જેમ બળમણે. તે મોજ શોખ એશ આરામમાં પડ્યો. તેમાં તેને સ્વર્ગ દેખાતું હતું. રાજ દરબારમાંથી વફાદાર ચાલક માણસોને કાઢી મૂક્યા. પ્રધાન સેનાપતિ તરીકે દુષ્ટ માણસોને રાખ્યા. રાજ્યનો કારભાર હલકા માણસોને સોંપ્યો. જયન પાણીની જેમ પૈસા વાપરે મોજ શોખમાં. લોકો ઉપર કરવેરા, જુલમ, ત્રાસ વધારે. કોઈ નવમી પૂતળીની ફરિયાદ ન સાંભળે. રાજ્યમાં અંધાધૂંધી ફેલાઈ. જયનની માતા આ બધું જોતી હતી, સાંભળતી હતી. તેને ખૂબ દુઃખ થયું. જયન ખરાબ રસ્તે ન જાય તે માટે પ્રયત્નો કર્યા, પણ જયન કોઈ વાત સાંભળવા તૈયાર ન હતો. તેના સોબતી દુષ્ટ હતા. માતાએ તેને કહ્યું, બેટા, લોકોનો વિશ્વાસ તારા પરથી ઉઠી જશે. લોકો તારી સામે બળવો કરશે. આ બધી વાત એક કાને સાંભળે અને બીજા કાને કાઢી નાખે. પથ્થર પર પાણી ઢોળવા જેવું. લોકો હવે કંટાળ્યા હતા, ત્રાસી ગયા હતા. લોકોએ બળવો કર્યો. રાજમાતા સમજુ હતા. તેમના હૈયે લોકહિત હતું. તે વચમાં પડ્યા, લોકોને સમજાવ્યા, બધાને શાંત પાડ્યા. રાજમાતાએ જયનને બોલાવ્યો, ઠપકો આપ્યો, બેટા, વહીવટમાં તો ડાયા સમજુ માણસો જોઈએ. ખરાબ માણસો તને બરબાદ કરશે. તું પ્રજામાં હલકો પડીશ. જયનની આંખ ઉઘડી. રાજ્યની તિજોરીનું તળિયું દેખાતું હતું. બધી મિલકત સાફ થઈ હતી. તેણે ફરીથી અનુભવી વફાદાર માણસોને બોલાવ્યા. રાજ્યનો કારભાર તેમને સોંપ્યો.
જયન પાસે હવે દોલત ન હતી. લાલચુ માણસો ત્રાસી ગયા હતા. દુષ્ટોએ પોતાના ઘર ભર્યા હતા. જયન દુઃખી હતો. રાત્રિનો સમય હતો. જયન પલંગમાં પડ્યો હતો. તેની આંખો મીચાઈ. તેને જાણે સ્વપ્ન આવ્યું. એક વૃદ્ધ માણસ, જેની છાતી સુધી લાંબી સફેદ દાઢી, ચાંદીની તાર જેવા ચમકતા વાળ. તે વૃદ્ધ માણસ હસ્યો અને બોલ્યો, બેટા, દુઃખ પછી સુખ આવે છે. તું નિરાશા ખંખેરી નાખ. ઊભો થા અને ઇજિપ્ત તરફ જા. કેરોમાં તારું નસીબ જોર કરશે. જયન સવારના ઊભો થયો. આંખો ચોળી. વૃદ્ધ માણસ જાણે આંખ સામે દેખાતો હતો. તે માતા પાસે ગયો. સ્વપ્નની વાત માને કરી. માતાએ વાત હસી કાઢી. તે બોલી, બેટા, આ તો તારો ભ્રમ છે. સ્વપ્ન સાચા પડતા નથી. સ્વપ્નનો પણ કાંઈક અર્થ હોય છે. પેલો વૃદ્ધ માણસ કોઈ દેવી પુરુષ હતો. મને તેનામાં શ્રદ્ધા છે, વિશ્વાસ છે. તેના વચનો સાચા પડશે. જયને જીદ પકડી. માતાએ તેને ઘણું સમજાવ્યું, પણ તેનું મન ઇજિપ્ત તરફ હતું. માતાને રાજ્ય સોંપ્યું. મધરાત્રિ હતી. અમાસનો અંધકાર હતો. જયને અરબસ્તાની ઘોડો લીધો. તેના પર સવાર થયો. ગુપચુપ તે ચાલી નીકળ્યો. પાણીના રેલાની જેમ ઘોડો જતો હતો. રસ્તામાં મુસીબતો આવી. જયને હિંમતથી સામનો કર્યો. તે કેરો શહેરમાં પહોંચ્યો. કેરો સુંદર શહેર હતું. જયને ઘણા દિવસો પ્રવાસમાં કાઢ્યા. તે થાક્યો હતો. મસ્જિદના દરવાજા પાસે ગયો. ઘોડાને ઝાડના થડ સાથે બાંધ્યો. ઠંડો પવન આવતો હતો. તે ઊંઘી ગયો. ત્યાં સ્વપ્નમાં પેલો વૃદ્ધ માણસ દેખાયો. તે બોલ્યો, તે મારા પર વિશ્વાસ રાખ્યો અને અહીં આવ્યો. હું તારા ઉપર ખુશ છું. તું પાછો બસરા જા. તારા મહેલમાં અઢળક દોલત છે. દુનિયામાં કોઈની પાસે ન હોય તેટલી દોલત. જયન જાગ્યો. તે મૂંઝવણમાં પડ્યો. તે બબડ્યો, આ તો ચિત્તનો ભ્રમ લાગે છે. લોકો સાંભળશે તો મારી મૂર્ખાઈ પર હસશે. સારું થયું કે બીજા કોઈને આ વાતની જાણ નથી. જયન સ્વસ્થ થયો. કેરોમાં ભોજન કર્યું. પોતાના નગર તરફ રવાના થયો. જયન બસરા પહોંચ્યો. રાજમહેલમાં માતા પાસે ગયો. માતાએ વ્યંગમાં પૂછ્યું, કેમ ભાઈ, મિલકત મળી? જયન તો માતા પાસે બેઠો. પ્રવાસના સ્વપ્નની વાત કરી. માતાએ મીઠો ઠપકો આપ્યો અને કહ્યું, બેટા, નસીબમાં હશે તો તને ઘેર બેઠા દોલત મળશે. લોકોને સુખી કરીશ તો તું સુખી થઈશ. ખરાબ માણસોની સંગત છોડી દેજે. જયનને હવે જ્ઞાન થયું. માતાની શિખામણ માની. શાણા વિશ્વાસુ પ્રધાન હતા. દરેક કામમાં તેમની સલાહ લેતો. રાત્રિના જયન સૂતો હતો. મધ્યરાત્રિ થઈ. સ્વપ્નમાં ફરીથી વૃદ્ધ માણસ દેખાયો. વૃદ્ધ માણસે તેને કહ્યું, બેટા, તારા નસીબમાં મિલકત છે. કાલે સવારે ઉઠજે, તારા પિતાના ઓરડામાં જજે. કોદાળીથી ખોદજે, ત્યાં અઢળક ખજાનો છે.
જયન સવારના જાગ્યો. દોડતો દોડતો માતા પાસે ગયો. તેણે માતાને સ્વપ્નની વાત કરી. માતા તો ખડખડાટ હસી. તે બોલી, આ વૃદ્ધ માણસે તને બે વખત છેતર્યો છતાં ધરાતો નથી. મા, મને તેનામાં વિશ્વાસ છે. હું ઓરડો ખોદીશ. મક્કમતાથી તે બોલ્યો, આ કામ ઇજિપ્ત જવા જેટલું અઘરું નથી. ભલે ઓરડો ખોદી જો, તારા મનને તો શાંતિ થશે. મા, આ દેવી પુરુષ છે, ફરિશ્તો છે, તેની વાત સત્ય છે. મને ખજાનો અવશ્ય મળશે. જયન હિંમતથી બોલતો હતો. તેણે નોકરને બોલાવ્યો, કોદાળી મંગાવી. પછી તે તેના પિતાના ઓરડામાં ગયો. ઓરડામાં તે એકલો હતો. જમીન ખોદવા લાગ્યો. અડધા ઓરડાની લાદી કાઢી, પણ કાંઈ ન મળ્યું. તે થાક્યો હતો. આરામ કરવા બેઠો. તે વિચારતો હતો, મારી મહેનત નકામી જશે તો માતા હસશે. તે ફરીથી કામે વળગ્યો. ઓરડાની મધ્યમાં સફેદ આરસની લાદી હતી. તે તેણે ઉપાડી. નીચે ગુપ્ત બારણું હતું. તેના ઉપર તાળું મારેલું હતું. જયને કોદાળીનો ઘા કરી તાળું તોડી નાખ્યું. બારણું ઉઘાડ્યું. નીચે આરસની સીડી હતી. જયને મશાલ સળગાવી. સડસડાટ પગથિયાં ઉતર્યો. તે એક ઓરડામાં પહોંચ્યો. ઓરડાની દિવાલ પાસે કોઠીઓ હતી, કાચની ઊંચી કોઠી. જયન આ કોઠી પાસે ગયો. જોયું તો આશ્ચર્ય થયું. કોઠીમાં સોના મહોર હતી. આવી બાર કોઠીઓ હતી. તેણે સોના મહોરોનો ખોબો ભર્યો. તેના મુખ ઉપર આનંદ હતો. તે ખૂબ ઝડપથી માતા પાસે ગયો. માતાને બધી વાત જયને કરી. તે ખુશ થઈ. તેણે સોના મહોરો જોઈ અને બોલી, આ ખજાનાની મને પણ ખબર ન હતી, પણ તું આ મિલકત સાચવજે. મા, મને ઠોકર વાગી છે, હવે ભૂલ નહીં કરું. મને આ ભોંયરું બતાવ. માતા બોલી. બંને પેલા ભોંયરામાં ગયા. માતાએ ઓરડો ધારી ધારીને જોયો. ઓરડામાં મોટી કોઠીઓ બધી સોના મહોરોથી ભરેલી હતી. એક નાની આરસની કોઠી હતી. જયને પહેલાં આ કોઠી જોઈ ન હતી. તેણે તેમાં હાથ નાખ્યો. તેમાં સોનાની ચાવી હતી. બેટા, આ ચાવી મળી. હજી બીજો ખજાનો હશે. માતા પુત્ર ઓરડાની દિવાલો જોતા હતા ખૂબ બારીકાઈથી. દિવાલમાં એક ગુપ્ત બારણું. જયને સોનાની ચાવી લગાડી બારણું ઉઘાડ્યું. તે ઓરડામાં સોનાની નવ બેઠકો હતી. તેમાં આઠ હીરાની પૂતળીઓ. આ તો સાચા હીરા, જગારા મારે. ઓરડો ઝળાહળા લાગતો હતો. જયને આશ્ચર્ય થયું. તે બોલ્યો, આ તો અમૂલ્ય ખજાનો. પિતાએ આ પૂતળીઓ ક્યાંથી મેળવી હશે? તેણે નવમી બેઠક તરફ જોયું તો તેના પર પૂતળી ન હતી. એક સફેદ કપડું હતું, રેશમનું કપડું. તેના પર લખ્યું હતું, આ પૂતળીઓ ખૂબ સુંદર છે. નવમી પૂતળી તો અતિ સુંદર છે. આ પૂતળી જોઈતી હોય તો તું કેરો જજે. ત્યાં મારો વૃદ્ધ ગુલામ છે, તેનું નામ મુબારક. મુબારક તને નવમી પૂતળી બતાવશે.
જયને આઠ પૂતળીઓ તો જોઈ તે મોહિત થયો. તેને નવમી પૂતળી મેળવવી હતી. ત્યાં સુધી તેને ચેન ન પડે. નવમી પૂતળી અલભ્ય, અતિ કિંમતી. તેણે માતાને કહ્યું, માં, હું કેરો જાઉં છું નવમી પૂતળી શોધવા. જા, ખુશીથી જા. માતાએ આશીર્વાદ આપ્યા અને તૈયારી કરી. સાથે સૈનિકો, ગુલામો લીધા. તે કેરો જવા ચાલી નીકળ્યો. પંદર દિવસની સતત મુસાફરી કરી તે કેરો પહોંચ્યો, ઇજિપ્તનું પાટનગર. જયને નગરમાં તપાસ કરી તો એક માણસે કહ્યું, મુબારક મોટો ધનપતિ છે, તે ઉદાર છે, મોટા મહેલમાં રહે છે. જયન કેરો શહેરમાં ફરતો હતો. મુબારકના મહેલ પાસે ગયો. દરવાજા પાસે સૈનિકો ઊભા હતા. જયને મહેલમાં દાખલ થવાની પરવાનગી માગી. મુબારકે હુકમ કર્યો, અંદર આવવા દ્યો. જયન અંદર ગયો. ભપકાદાર ઓરડો, રત્નજડિત સિંહાસન, તેના પર મુબારક બેઠો હતો. મુબારકે જયનનો સત્કાર કર્યો, પાસે બેસાડ્યો અને પૂછ્યું, કોણ છે તું દીકરા? મારું નામ જયન, હું બસરાના રાજાનો પુત્ર. એ તો મારા શેઠ હતા, પણ તેને કોઈ સંતાન ન હતું. મુબારક બોલ્યો, મારા પિતાના ઓરડામાં ભોંયરું હતું. ભોંયરામાં એક ગુપ્ત માર્ગ, ત્યાંથી બીજા ઓરડામાં જવાય છે. ત્યાં રત્નજડિત આઠ પૂતળીઓ છે. તે તેજનો અંબાર. નવમી બેઠક ખાલી છે. ત્યાં રેશમનું કપડું છે. આ કપડા પર તમારું નામ છે. નવમી પૂતળીની આપને જાણ છે. આ પૂતળી શોધવા હું આવ્યો છું. જયને બધી વાત કરી. મુબારકને ખાતરી થઈ, જયન બસરાનો રાજકુમાર છે. તે ઊભો થયો, જયનના પગે પડ્યો, વંદન કર્યા અને બોલ્યો, તમે રાજકુમાર છો તેની મને ખાતરી થઈ છે. આ અદ્ભુત પૂતળી છે, ત્યાં તમને લઈ જઈશ, પણ આપ થોડા દિવસ અહીં આરામ કરો. મુબારકે જયનને રહેવા માટે સરસ મહેલ આપ્યો. રાત્રિના ભોજન સમારંભ હતો. નગરના ધનપતિઓ, અધિકારીઓ આવ્યા હતા. જયન પણ મિજબાનીમાં આવ્યો. મુબારક તેને આગ્રહ કરીને જમાડતો હતો. આ યુવાનને ખૂબ માન આપતો હતો. એક વેપારીએ પૂછ્યું, મુબારક, તમે આ પરદેશીને બહુ માન આપો છો, તો તે કોણ છે? આ બસરાના રાજકુમાર છે. હું તેમના પિતાનો ગુલામ છું. મારું જે કાંઈ છે તેના માલિક આ રાજકુમાર. નમ્રતાથી મુબારક બોલ્યો. મુબારક, તું હવે કોઈનો ગુલામ નહીં પણ સ્વતંત્ર છે. જયને જાહેરાત કરી. મુબારક ખૂબ ખુશ થયો. તે રાજકુમારને ભેટી પડ્યો. તે રાત્રિના બધાએ ખૂબ મજા કરી. જયને બે દિવસ આરામ કર્યો. કેરો શહેરમાં ફર્યો. પછી તેણે મુબારકને કહ્યું, હું અહીં મોજ મજા કરવા નથી આવ્યો. મારે નવમી પૂતળી મેળવવી છે. આ પૂતળી ખૂબ કિંમતી છે. તે મેળવતા મુશ્કેલી પડશે. રસ્તો કાંઈ સરળ નથી.
સંકટનો સામનો બહાદુરીથી કરીશ. મારે તો પૂતળી લેવી છે, તમે સાથે ચાલો, જયને દ્રઢતાથી કહ્યું. મુબારકે મુસાફરીની તૈયારી કરી. સાથે નોકર ચાકર હતા. બધા ઉપડ્યા. ચાલતા ચાલતા એક સુંદર સ્થળે આવ્યા. મુબારકે નોકરને બોલાવ્યા, સૂચના આપી, અમે પાછા આવીએ ત્યાં સુધી અહીં રહેજો, સામાન સાચવજો. જયન અને મુબારક આગળ ચાલતા થયા. એક સરોવર પાસે આવ્યા. મુબારકે કહ્યું, આ સરોવર ઓળંગી સામે કાંઠે જવાનું છે. હોડી તો નથી, હમણાં હોડી આવશે. આ જાદુઈ હોડી હશે ક્ષયની. હોડી હાંકનારનો દેખાવ બિહામણો, વિચિત્ર હશે. હોડીમાં બેઠા પછી એક પણ અક્ષર બોલવાનો નહીં. બોલશો તો હોડી ડૂબી જશે. મુબારકે ચેતવણી આપી. તમારી સૂચના પ્રમાણે વર્તીશ, જયને ખાતરી આપી. સરોવરમાં એક હોડી દેખાઈ. આસમાની રંગનો શર્ટ હતો. એક ખલાસી હતો. તે હોડી હાંકતો હતો. તેનું માથું હાથીનું, શરીર સિંહનું હતું. હોડી કિનારા પાસે આવી. ખલાસીએ સૂંઢમાં બંનેને પકડ્યા, હોડીમાં બેસાડ્યા. પછી સડસડાટ હોડી ચાલતી થઈ. સામા કિનારે પહોંચ્યા. બંનેને ખલાસીએ કિનારે ઉતાર્યા. હોડી ગાયબ. મુબારકે શાંતિનો શ્વાસ લીધો અને બોલ્યો, હવે બોલવામાં હરકત નથી. આ ક્ષયનો ટાપુ છે. દુનિયાની સુંદર જગ્યા છે. પક્ષીના કિલકિલાટ, જાત જાતના મધમધતા ફૂલો, મીઠા મધ જેવા ફળ, જાણે તમે સ્વર્ગ જોઈ લો. મુબારકે ટાપુની પ્રશંસા કરી. જયન આમ તેમ જોતો હતો. તેનું મન તો પૂતળી પર ચોંટ્યું હતું. મુબારક જયન ચાલતા ચાલતા આગળ વધ્યા. ક્ષયના મહેલ પાસે આવ્યા. મહેલ હીરા પન્નાનો બનાવેલો હતો. આજુબાજુ પાણીની ખાઈ, વિશાળ વૃક્ષો. મહેલનો દરવાજો સોનાનો હતો. સૂર્યના પ્રકાશમાં ચમકતો હતો. દરવાજા પાસે ઊંચા કદાવર યક્ષો ભાલા લઈને ઊભા મહેલની ચોકી કરતા હતા. મુબારકે જયનને આગળ વધતો રોક્યો. ઊભા રહો, આગળ વધીશું તો આ યક્ષો મારી નાખશે. મુબારકે જમીન પર આસનિયા પાથર્યા. બંને તેના પર બેઠા. મુબારકે ખુદાની બંદગી કરી અને જયનને કહ્યું, યક્ષ સામેના મહેલમાં રહે છે, તેને મંત્રથી બોલાવશો, શાંતિથી તે આવશે તો હરકત નથી. ગુસ્સે થાય તો તે રાક્ષસ જેવો બિહામણો છે. તે ગમે તેવું રૂપ લે તો તમે આસનિયા પરથી ખસતા નહીં, બેસી રહેજો. મુબારકે જયનને બરાબર સમજાવ્યો, સૂચના આપી. તે મોટેથી મંત્રો બોલવા લાગ્યો. વીજળીનો ઝબકારો થયો. ટાપુમાં અંધારું ઘોર, વાવાઝોડું, વંટોળના તોફાનો થયા. ટાપુ પર ભયાનક કિકિયારીઓ સંભળાતી હતી. ધરતીકંપ થયો હોય તેમ ટાપુ ધ્રુજતો હતો. જયન ગભરાયો. તે આસનિયા પર લપાઈને બેઠો હતો. મુબારકે તેને હિંમત આપી, ધીરજ રાખજો, બધું બરાબર છે. અને એક ધબકારો થયો. સામે યક્ષ ઊભો હતો. જયને યક્ષને પ્રણામ કર્યા. જયન બોલ્યો, યક્ષરાજ, હું આપના સેવકનો પુત્ર છું. મારું હિત તમારા હાથમાં છે. તારે શું જોઈએ છે? યક્ષ ઘોઘરા અવાજે બોલ્યો, નવમી પૂતળી આપો.
તારા પિતા મને ખૂબ ગમતા હતા. મેં તેને આઠ પૂતળી આપી. રેશમના કપડા પર તે વાંચ્યું તે પણ મેં લખાવ્યું છે. તને સ્વપ્નમાં વૃદ્ધ માણસ દેખાતો હતો તે હું હતો. હું તને ખૂબ ચાહું છું. મેં તને ગુપ્ત ખજાનો બતાવ્યો છે. તને હું નવમી પૂતળી આપીશ, પણ એક શરત છે. આપ કહો તે મંજૂર છે, નમ્રતાથી તે બોલ્યો. તું સોળ વર્ષની કન્યા લઈ આવ. આ કન્યા નિષ્કલંક, સીધી સાદી હોવી જોઈએ. તેની સાથે લગ્ન કરવાનો પણ વિચાર ન કરતો, યક્ષે સૂચના આપી. આ યુવતી મળે તેની પરીક્ષા કેવી રીતે કરવી? હું તને જાદુઈ અરીસો આપું છું. આ યુવતી શુદ્ધ હશે તો તેનું પ્રતિબિંબ સ્વચ્છ દેખાશે. જો તેનામાં ખામી હશે તો આરસી મેલી દેખાશે. યક્ષે જયનને જાદુઈ અરીસો આપ્યો. મુબારક જયને યક્ષની રજા લીધી. સરોવર પાસે આવ્યા. ત્યાં હોડી તૈયાર હતી. બંને હોડીમાં બેઠા સામા કાંઠે પહોંચ્યા. નોકર ચાકર રાહ જોઈને બેઠા હતા. બધા કેરો શહેરમાં પહોંચ્યા. જયન બે ચાર દિવસ કેરોમાં રોકાયો. તેને તો લગ્ની લાગી હતી. નવમી પૂતળી મેળવી હતી. તેણે મુબારકને કહ્યું, હું બગદાદ જઈશ, ત્યાં યક્ષે વર્ણન કર્યું છે તેવી યુવતી શોધી કાઢીશ. કેરો મોટું નગર છે, તેમાં પણ પરી મળશે. હું ગાંગલી કાચરને બોલાવું છું, તેને આ કામ સોંપીશ. મુબારકે નોકરને બોલાવ્યો. ગાંગલી કાચરને લાવવા હુકમ કર્યો. ગાંગલી કાચણ આવી. જેનામાં કલંક ન હોય તેવી યુવતી શોધવાનું કામ ગાંગલીને સોંપ્યું. ગાંગલી નગરમાં ફરી વળી. રોજ કેટલી યુવતીઓ મહેલમાં આવે, પણ જાદુઈ અરીસામાં મોઢું જુએ તો કાળા ધાબા દેખાય. દરેકમાં કોઈને કોઈ દોષ હતો. આ પરીક્ષામાં યુવતીઓની ફજીતી થતી હતી. નગરમાં ચર્ચા થવા લાગી. બધી યુવતીઓ ગુસ્સે થઈ. જયને કેરો છોડ્યું. તે બગદાદ પહોંચ્યો, સાથે મુબારક. જયને બગદાદ મહેલ ભાડે રાખ્યો. ઠાઠમાઠથી રહેતો હતો. ફકીરો ભિખારીને દાન આપતો. રોજ રાત્રિના પાર્ટી થાય. જાત જાતના, ભાત ભાતના મીઠાઈ, મેવા અને પકવાન. આ મહોલ્લામાં એક ઇમામ રહેતો હતો. તેનું નામ અબુબકર. અબુબકર ઈર્ષાળુ હતો, દુષ્ટ હતો. કોઈનું સુખ તેનાથી જોવાતું ન હતું. તેણે જૈનની ખ્યાતિ સાંભળી. ઈર્ષાથી બળી જતો હતો. સાંજ પડી. લોકો નમાજ માટે મસ્જિદમાં એકઠા થયા. અબુબકર લોકોને કહેતો હતો, આપણા નગરમાં એક ઠગ આવ્યો છે. તે પાણીની જેમ પૈસા વાપરે છે. આ માણસ પરદેશી છે, તેનાથી બધા ચેતજો. રાજાને આપણે જાણ કરીએ, જેથી આવા ધુતારાને સજા કરે. બરાબર છે, રાજાને તમે જ વાત કરો, લોકો મોટેથી બોલ્યા. બધા ઉશ્કેરાયા હતા. અબુબકર ખુશ થયો હતો. તેણે લોકોને ચડાવ્યા હતા. જયનનો સેવક મુબારક મહેલમાં ગયો. રૂમાલમાં પાંચસો સોના મોહરો બાંધી રેશમી કાપડના તાકા લીધા. તે અબુબકરના ઘેર ગયો.
કેમ, શું કામ છે? અબુબકરે તેને જોઈને બૂમ પાડી, હું તમારો પડોશી છું. જૈન રાજાએ આ ભેટ મોકલી છે. મુબારકે સોના મોહરો તેના હાથમાં આપી. અબુબકર ખુશખુશાલ થતો બોલ્યો, મને લોકોએ ખોટી વાત કરી. આ તો રાજા દરિયાવ દિલના માણસ છે. મારી ભૂલ થઈ છે તે માટે માફી માગું છું. કાલે હું મળવા આવીશ. અબુબકરે પસ્તાવો કર્યો. બીજા દિવસે નમાઝનો સમય થયો. લોકો એકઠા થયા. તેણે જાહેર કર્યું, કાલે મેં તમને પરદેશીની વાત કરી હતી, તે તો રાજા છે, ઉદાર દિલનો, પ્રમાણિક છે. મને તો લોકોએ ભરમાવ્યો, ખોટી વાત કરી, પણ મારી ભૂલ હતી. લોકોને કોઈનું સારું જોવાતું નથી, તેથી સાચી ખોટી વાતો કરે છે. રાજા તો ફરિશ્તા જેવો છે. અબુબકરે જૈનની પ્રશંસા કરી. અબુબકર ઘેર આવ્યો, તૈયાર થયો, જૈનને મળવા ગયો. જૈને તેનો સત્કાર કર્યો, નાસ્તો આપ્યો, તેને સો સોના મોહરો દક્ષિણામાં આપી. આપ આ નગરમાં રોકાશો ને? હું એક કામ માટે નીકળ્યો છું, તે કામ પૂરું થશે એટલે ચાલ્યો જઈશ. જૈને કહ્યું, આપ મને કહો, ગમે તેવું કપરું કામ હશે તો પણ હું કરી આપીશ. અબુબકર ઉત્સાહથી બોલ્યો, હું એક યુવતીને શોધું છું, સાદી સીધી અને ભલી, દેખાવમાં દેવકન્યા જેવી, જેના મનમાં પાપે પ્રવેશ કર્યો ન હોય. જયને તેની કલ્પનાની યુવતીનું વર્ણન કર્યું. અબુબકરે થોડીવાર વિચાર કર્યો. તેના મુખ પર કરચલીઓ પડી. પછી તે બોલ્યો, દુનિયામાં કોઈ વસ્તુ અશક્ય નથી. હું આવી યુવતીને ઓળખું છું. તેનું નામ નૂર છે. તેનો પિતા પ્રધાન હતો. હવે તે નિવૃત્ત છે. તે નૂરને જ્ઞાનોપદેશ કહે છે. તમારી ઈચ્છા હોય તો નૂરની માગણી કરું. ઉતાવળ કરવાની જરૂર નથી. હું તેનું મોઢું જોઉં, તેની પરીક્ષા કરું, પછી સંમતિ આપું. તમારી પરીક્ષામાં તે ઉત્તીર્ણ થશે. અબુબકરે કહ્યું. પછી બંને પ્રધાનના ઘેર ગયા. વાતચીત કરી. જયને પોતાના નામઠામ આપ્યા, ઓળખ આપી. પ્રધાન ખુશ થયો. તેણે બૂમ પાડી નૂરને બોલાવી. શરમાતી લપાતી ધીમે ધીમે નૂર આવી. નૂરે બુરખો કાઢી નાખ્યો. જયને તેને જોઈ તે અવાક બન્યો. આવી સુંદરી તેણે કદી જોઈ ન હતી. તે જેની શોધમાં હતો તે આ યુવતી. તેણે જાદુઈ અરીસો કાઢ્યો, નૂરની સામે ધર્યો. તેમાં જરા પણ મલિનતા નહીં. જયંત તો ખુશ થયો. તેણે વિનંતી કરી, નૂર મને લગ્નમાં આપો. પ્રધાન પણ ખુશ હતા. સરસ ઘર મળ્યું હતું. તરત કાજીને બોલાવ્યા, લગ્ન વિધિ કરી. તે નૂરને પોતાના મહેલમાં લાવ્યો. સાથે પ્રધાન પણ હતા. પ્રધાનનો સારી રીતે સત્કાર કર્યો. નૂરને અઢળક દાગીના આપ્યા. તેણે હીરાથી મઢી દીધી. જઈને બધાને જમાડ્યા. ઠાઠમાઠ ધામધૂમથી લગ્ન વિધિ કરી. બધા મહેમાનો વિદાય થયા એટલે મુબારકે કહ્યું, આપણે હવે કેરો જઈએ. યક્ષને તમે વચન આપ્યું છે. આ નૂરને જોઈ છે ત્યારથી ક્યાંય જવાનું મન નથી થતું.
તમે તમારું વચન ભૂલો છો. યક્ષ ગુસ્સે થશે તો ખેદાન મેદાન કરી નાખશે. મુબારકે ચેતવણી આપી. જયન નૂરના મોહમાં ફસાયો હતો. યક્ષનું નામ પડ્યું તે ધ્રુજ્યો, ગભરાયો. તેણે મુબારકને કહ્યું, મુબારક, આ નૂરને મારી નજરે ન પડે તે રીતે રાખ. મુબારકે પ્રવાસની તૈયારી કરી. બંને કેરો આવ્યા. સાથે નૂરની પાલખી હતી. તેની પાલખી ઘોડા પર હતી. કેરોથી તેઓ યક્ષના ટાપુ પર ગયા. નૂર અકળાતી હતી. પ્રવાસમાં તેણે જયનને જોયો ન હતો. નૂરે પાલખીનો પડદો ઊંચો કર્યો. મુબારકને પૂછ્યું. મુબારક પાલખીની પાસે હતો. તેણે સ્પષ્ટતા કરી, આપણે ક્યાં છીએ? રાજા કેમ દેખાતા નથી? જયન તમને મહારાણી બનાવવા પરણ્યો નથી. યક્ષે પવિત્ર યુવતી માગી હતી. યક્ષને ભેટ આપવા તેણે લગ્ન કર્યા છે. નૂરે આ વાત સાંભળી. તેણે આંચકો લાગ્યો, જાણે કે વીજળી પડી. તે હૈયાફાટ રડવા લાગી. તે બોલી, જયને મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. મારા પિતાને ભોળવ્યા છે. તેનું રુદન ત્યાં કોણ સાંભળે? બધા યક્ષના મહેલ પાસે આવ્યા. યક્ષને આ નૂર ભેટ ધરી. યક્ષે નૂરને ધારી ધારીને જોઈ. પછી તે બોલ્યો, બેટા, યુવતી લાવ્યો છે તે પવિત્ર છે, નિષ્કલંક છે, સાથોસાથ અતિ સુંદર છે. યુવતીને જોઈને મને ખૂબ આનંદ થયો છે. તું બસરા જા, ભોંયરામાં જજે તો નવમી પૂતળી હશે. સર્વથી શ્રેષ્ઠ, હીરાપન્નાથી પણ વધુ કિંમત, બોલતી ચાલતી પૂતળી તને મળશે. જયને યક્ષને વંદન કર્યા, વિદાય લીધી. મુબારક સાથે તે કેરો આવ્યો. તે નવમી પૂતળી જોવા અધીરો હતો. જયન બસરા આવ્યો. તેણે નૂરને જોઈ હતી. હંમેશા તે નૂરના વિચાર કરતો. તે બસરા પહોંચ્યો. નગરમાં આનંદ ઉત્સવ થયો. રાજા પાછા આવ્યા. લોકો ખુશખુશાલ હતા. તે માતા પાસે ગયો. તેણે માતાને વાત કરી. તે બોલી, શું નવમી પૂતળી આવી ગઈ? ચાલ ભોંયરામાં જઈએ. માતા પણ આ પૂતળી જોવા આતુર હતી. જયન અને તેની માતા ભોંયરામાં ગયા. નવમી બેઠક પર પૂતળી હતી. હીરાની પૂતળીને બદલે ત્યાં નૂર ઊભી હતી. જયને આ પૂતળી જોઈ. તે નૂરને તુરંત ઓળખી ગયો. નૂર બોલી, જયન, તમને આશ્ચર્ય થતું હશે. તમારે તો હીરાની પૂતળી જોવી હતી, તેના બદલે મને જોઈ. તમે પરાક્રમ કર્યું પૂતળી માટે, સંકટનો સામનો કર્યો, પણ મને જોઈ તમારી મહેનત પાણીમાં ગઈ તેમ લાગતું હશે. નૂર, હીરાની પૂતળી કરતાં તું અનેક ગણી સુંદર છે, પવિત્ર છે. તારી પાસે આ હીરાની કોઈ કિંમત નથી. જયન બોલતો હતો ત્યાં અચાનક કડાકો થયો. જયનની માતા ગભરાઈ, ભયભીત થઈ. વીજળીનો ચમકારો થયો. યક્ષ પ્રગટ થયો. યક્ષ બોલ્યો, રાજમાતા, હું તમારા પુત્રને ચાહું છું. તેના માટે મેં નવમી પૂતળી નિર્માણ કરી હતી. તે આ છે. બધી પૂતળી કરતાં આ અમૂલ્ય દુર્લભ છે. પછી યક્ષે જયનને પાસે બોલાવ્યો, શિખામણ આપી.
બેટા, આ નૂર તારી પત્ની છે. બીજી સ્ત્રીઓને મા બહેન જેવી માનજે. તું સુખી થા. અને યક્ષ અદૃશ્ય થયો. જયને રાજ દરબાર ભર્યો. આખું નગર દરબારમાં ઉમટ્યું હતું. રત્નજડિત સિંહાસન, તેના પર જયન અને નૂર બેઠા હતા. બાજુમાં રાજમાતા ઊભા હતા. રાજમાતાએ જાહેર કર્યું, હવેથી આ નૂર બસરાની મહારાણી છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.